નમસ્કાર, હું કરિશ્મા માની Incredible ન્યૂઝમાં સર્વે દર્શક મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું.
પ્રેમ શોભરાજમલ લાલવાણી છે. હું છેલ્લા 30 વર્ષથી એસઆરસીમાં ડાયરેક્ટર છું. આ વર્ષે મને ડેપ્યુટી ચેરમેનની જવાબદારી આપવામાં આવી છે. એટલે જે પણ કાંઈ બનાવો બની છે આ થોડા દિવસોમાં, આ બાબતમાં આપ કંઈ પણ પૂછવા કે જાણવા માગતા હો તો હું એમનો જવાબ આપવા માટે તૈયાર છું.
તો આપણા જે શેર હોલ્ડર છે એની સંખ્યા કહી શકશો કેટલી છે?
હવે શેરહોલ્ડર તો સમજો કે 10,000 જેટલા હશે.
ઓકે, અને વોટિંગ પેટર્ન કઈ રીતની રાખેલી છે અત્યારે?
વોટર પેટર્ન આમાં શું છે, સાધારણ જે વોટિંગની પ્રથા છે ને, એવી પ્રથા એસઆરસીમાં નથી. વિધાનસભા કે નગરપાલિકાના જે ઇલેક્શન હોય છે એના પોલિંગ બૂથ હોય છે અને એ પોલિંગ બૂથ ઉપર માણસો આવે, પોતાના નામ કઢાવે અને વોટિંગ કરવા જાય. આ અહીંયા પદ્ધતિ એવી નથી. અહીંયા તો જેને મેલ આવે એને પોતાના ઘરે બેસીને પોતાના મોબાઈલ ઉપર વોટિંગ કરવાની છૂટ છે, એને ક્યાંય જવાની જરૂર નથી. એટલે એટલી ગુપ્તતા છે, એટલી ગુપ્તતા છે કે આપણે એને કહી શકીએ કે આનો ઇસ્યુ એમ છે કે મતદાતા ઉપર ઉમેદવારનો કોઈ પણ પ્રભાવ ન પડે એટલા માટેની આ એક વ્યવસ્થા છે કે કોઈ પણ માણસ કોઈને પણ જે છે એપ્રોચ ન કરી શકે. એટલે ઈ વોટિંગની સિસ્ટમ છે અને તમે ઘરે બેઠા પોતાના મોબાઈલ ઉપર તમારી વોટિંગ કરી.
પ્રેમભાઈ, અત્યારે જ્યારે ચૂંટણી આવી રહી છે, અત્યારે તમારી એસઆરસીની ચૂંટણીની પ્રોસેસ ચાલુ છે, તો દર વખતે ચૂંટણી વખતે જ શાના માટે પ્રશ્નો બધા બજારમાં આવતા હોય છે?
<laughs> જો ભાઈ, દરેક માણસને પોતાની ઇલેક્શન જીતવી હોય. અમારો જે તરીકો છે એ છે પોઝિટિવ. અમે ઈચ્છીએ છીએ કે દરેકે જવું જોઈએ મતદાર પાસે અને એના પાસે જઈને વોટ માગવું જોઈએ. માત્ર જે છે આક્ષેપો કરવાથી અથવા મોટા મોટા વોટર્સ જે બલ્ક વોટિંગ છે, માત્ર એનો સંપર્ક કરવો એને અમે અમારી રીતે જે છે એમ ગણીએ છીએ કે નહીં, અમારે તો દરેક વોટર પાસે જવું જોઈએ. અને એ જે રસ્તો છે એ છે વોટિંગનો જે આ પ્રોસિજર છે એ વોટિંગનો. જેમ અમે જે છે આજથી આઠેક દિવસ પહેલાં તમામ શેરહોલ્ડરોને જે છે એક મેસેજ કર્યો કે અમે બે ઉમેદવારો ઊભા છીએ અને તમે અમને વોટ આપો એસઆરસીના પ્રોગ્રેસ માટે. અને હું વારંવાર એ લોકોને કહું છું, તમે વોટ માગો તે વખતે તમારો વાણી અને વર્તન કંપની માટે અને શેર માટે પોઝિટિવ હોવું જોઈએ. કારણ કે અહીંયા વ્યક્તિગત તમે પોતાના વિચારો બતાવશો એ નહીં હાલે. તમારે માત્ર એસઆરસી માટે ને શેર માટે જ વિચાર કરવાનો છે.
અચ્છા સાહેબ, વાત એ લોકોએ જે કરી ને એ એવી કરી, એ લોકોએ 8થી 10 જેટલા જે ભોગ બનનાર છે એમને સામે રાખ્યા હતા.
હવે હું શું કહેવા માંગુ છું?
તો આ ફ્રોડ શું છે?
હા, એસઆરસીનો જે પ્રોસિજર છે ને એને પહેલાં આપણે સમજી જઈએ. કોઈ પણ માણસ શેર ટ્રાન્સફર કે પ્લોટ ટ્રાન્સફર માટે કોઈ પણ અરજી કરે, તો એક તરીકો છે કે એ વ્યક્તિ જે છે પોતાના વારસદારોના આધાર પુરાવો એસઆરસીમાં રજૂ કરે. બીજું પ્રોસિજર છે કે કોર્ટમાંથી ઓર્ડર લઈ આવે. હવે જે એસઆરસીમાં જે કોઈ પણ અરજી કરે છે તો એનો એક પ્રોસિજર છે કે જે માણસ અરજી કરે એની અરજી નોટિસ બોર્ડ ઉપર લગાવવામાં આવે અને વાંધાઓ માગવામાં આવે કે ભાઈ, આ લોકોએ અરજી કરી છે, એની સામે કોઈનો પણ વાંધો હોય તો તમે 15 દિવસની અંદર આપો, અને જો 15 દિવસની અંદર ના આપે તો અમે છાપામાં જાહેરાત આપીએ, વ્હાઇટ પબ્લિસિટી કરીએ. નોટિસ બોર્ડ લગાવ્યા પછી વ્હાઇટ પબ્લિસિટી કરીએ અને છાપાઓની અંદર જે છે આપણે આપીએ, અને આપતી વખતે ઓલા પાર્ટીને કહીએ કે તમે તમારા ખર્ચે જે છે આ છપાવો. એમાં અમે એસઆરસીનો ખર્ચ નથી કરતા કે તમે તમારા ખર્ચે છપાવો, અને એ છાપો જે છે આ 100 ને 100 છાપામાં જ તમારે છપાવવાનું છે. કચ્છ મિત્ર જે પ્રખ્યાત છે એમાં તમારે છપાવવાનું છે અને એ રજૂ કરવાનું છે. જો એ રજૂ થઈ જાય તો એના પછી જે છે જે અમારી એક્ઝિક્યુટિવ કમિટી છે એ એક્ઝિક્યુટિવ કમિટીમાં આ પ્રશ્ન જાય. અને જો વારસદારો પ્રકારનો જો કેસ હોય તો તે ડાયરેક્ટર છે એ એનો આખો ફાઇલ જોઈ લે. પણ જો હાઈકોર્ટના હુકમથી થયો હોય કે બીજા કોર્ટના હુકમથી થયો હોય તો નેચરલી એક પ્રશ્ન એવો આવે કે જો કોર્ટના ઓર્ડરનો અમે અમલ અમે જો ન કરીએ તો કન્ટેમ્પ્ટ ઓફ કોર્ટ થાય. તો ડાયરેક્ટરો બંને બાજુ ફસાયેલા હોય. જો કરે તો એક માણસ જે છે દુઃખી થાય છે, ન કરીએ તો બીજો દુઃખી થાય છે. હવે આ આખો જે ઝઘડો છે એ ઝઘડો એ બે દલાલો વચ્ચેનો છે. દલાલો એટલે એક નાવાણી દલાલ અને એક જે છે બોમ્બેનો જે છે. આ દલાલો એ શેર અને પ્લોટનો ધંધો કરે છે, એ બે લોકો વચ્ચેનો આ ઝઘડો છે. એમાં એસઆરસીને કાંઈ પણ લાગતું વળગતું નથી.
એમનું ડાયરેક્ટ એલિગેશન છે કે પ્રેમ લાલવાણી અને સુરેશ નેહલાણી એ બધું આ કાટમાળ ઊભું કરેલું છે અને જે જે ફ્રોડ છે એ બંને જણાએ જ કરેલા છે.
હા, એ તો છે.
અને ધર્મેશ દોશી તમારું અંગત માણસ છે એવું પણ કહેવામાં આવ્યું હતું.
<laughs> મારા તો જો ભાઈ, મારા તો તમે બધા અંગત છો, કારણ કે મારો જે સ્વભાવ છે, હું વારંવાર કહું છું, મારું નામ તો પ્રેમ છે. એટલે મારો તો બધા સાથે પ્રેમ છે. એક વસ્તુ તમને ખાલી કહી દઉં, મને જે લોકો ધંધો કરે છે ને એનાથી સખ્ત નફરત છે, સખ્ત નફરત છે. મેં એને કીધું, લાવણીને મેં એક મેસેજ કર્યો, મેં એને કીધું કે તમારા નાના જે છે તમને એક ઓફિસર બનાવવા હતા. હા, તમારા નાના તમને ઓફિસર બનાવતા હતા, પણ તમે બન્યા શું? તમે બન્યા પ્લોટ અને શેરના દલાલ. એ પણ એવા લોકો સાથે કે જે લોકો ગેરકાયદેસર કામ કરે છે, અને તમે એમાંથી તમે કાંઈ પ્રાપ્ત ન કર્યું.
પોતાના પૂર્વજોને પણ બદનામી આપી અને અમે જેટલા છીએ એને પણ તમે જે છે બદનામ કરવાનો પ્રયાસ કર્યો છે. અને મેં કીધું એવું નહીં કર ભાઈ, એવું નહીં કર. મેં એને મેસેજો કર્યા છે ને, હું તમને કહેતો મેસેજ કર્યા છે ને એમ કર્યા છે કે ભાઈ તું એવું ન કર, આમાં તમારા નાનાનો જે છે ને, કારણ કે અમારા તમારા દરેકના પૂર્વજ તો હોય ને, તો તું નાનાનું નામ બદનામ કરે છે, તું નાનાને જો, અને તું ધંધાદારી છો તો ધંધો કર, અમે ક્યાં તને મનાઈ કરીએ, ધંધો કર ધંધો કર, પછી સેવાનું કામ નહીં કરો, પછી સેવાનો ઢોંગ ન કર. હવે શું કરે છે? કરે છે ધંધો, બતાવે છે સેવા. તો આ સેવાના જે પ્રચાર છે એની સામે મને વિરોધ છે, તો ધંધો કરીને મને કાંઈ વિરોધ નથી. ધંધો તો છે, બે માણસો ઝઘડો કરે છે, બે દલાલો છે, ઝઘડો કરે છે.
સાહેબ, તમારા કરતા વધારે આ ચારનું નામ વધારે આવે છે, એટલે ધર્મેશ દોશી, જતીન જોશી અને હવે જે ચૂંટણી ના સંદર્ભે જે દેખરેખ કરે છે એમના માવજી સોરઠિયા અને રવિ કપૂર, એ ચાર લોકોની ચર્ચા વધારે થાય છે અને સુરેશભાઈની પણ ચર્ચા વધારે છે. તો તમારા કરતા એ લોકો,
જો ભાઈ માવજીભાઈ જેવા સજ્જન માણસ ઉપર જો આ લોકો આક્ષેપ કરતા હોય તો આના જેવા નાલાયક માણસ તો કોઈ છે નહીં. જો રવિ કપૂરને હું નથી ઓળખતો, માવજીભાઈ સોરઠિયાને જેટલું હું ઓળખું છું, જો માવજીભાઈ ઓળખ્યા ઉપર આના પર જો કચરાયો સોરઠિયા ઉપર, તો હું માનું છું આના જેવા નાલાયક માણસો કોઈ છે નહીં. એ એવો સારો વ્યક્તિ છે, એવો સજ્જન વ્યક્તિ છે કે આના ઉપર આવો આક્ષેપ કરવો એને શોભા નથી આપ્યો.
ધર્મેશ દોશીનું શું રોલ છે?
એ મને કંઈ ખબર નથી. એ તો જો ધંધો કરનાર માણસનો પોતાનો રોલ છે. જો અમારો જે રોલ છે ને, જ્યાં મારો સવાલ છે, એસઆરસીના ડાયરેક્ટર તરીકે મારો રોલ સેવાનો છે. મેં ક્યારે કોઈ પ્લોટ ખરીદ નથી કર્યો, મેં ક્યારે કોઈ શેર ખરીદ નથી કર્યો. જ્યારે હું ડાયરેક્ટર બન્યો એના 10 વર્ષ પહેલાં, 10 વર્ષ પહેલાં મારી એક હતી જ્યારે અમે ધંધો કરતા હતા. પણ જ્યારે અમે નક્કી કર્યું કે ભાઈ મારે એસઆરસીમાં ડાયરેક્ટર થવું છે, તો ડાયરેક્ટર થતાં પહેલાં 10 વર્ષ પહેલાં અમે નક્કી કર્યું કે મારે કોઈ પ્લોટ લેવો નહીં, મારે કોઈ શેર લેવો નહીં. કોઈ એમ નહીં કહી શકે કે પરિભાઈ આ વર્ષમાં ડાયરેક્ટર થયા એના પહેલાં આ શેર ખરીદ કર્યો કે આ પ્લોટ ખરીદ કર્યો, નહીં કહી શકે.
એડમિનિસ્ટ્રેટિવ એવું કહેવામાં આવ્યું છે કે સેન્ટ્રલ ગવર્મેન્ટ દ્વારા કેગનું રિપોર્ટ કરવામાં આવ્યો છે અને કેગનો રિપોર્ટ એસઆરસીએ ડાયરેક્ટરોએ સાથે મળીને દબાવી નાખેલો છે અને એનું કંઈ પણ અતો પતો નથી દેખાતો.
<laughs> જો ભાઈ, આમાં શું છે, સૂચના એવી હતી કે આ જે રિપોર્ટ છે એ તમારે કોઈને બતાવવાનો નથી.
અમે એનો જવાબ આપી દીધો છે. અમે એનો જવાબ આપી દીધો છે પોઈન્ટ ટુ પોઈન્ટ. અને જવાબ વાંચ્યા પછી આ જે સ્થાનિક જે ડેપ્યુટી ચેરમેન છે એને હું પોતે મળી પણ આવ્યો છું, એને એમાં સંતોષ છે.
એમને સંતોષ છે. પ્રેમભાઈ, તમારી બધી વાત સાચી છે. અત્યારે આક્ષેપોમાં એવું હોય છે કે એકનો જ રિપોર્ટ આવે છે ને, જે આજે તમારે એનું લોકોને પત્રકારોના માધ્યમે તમે નથી પહોંચાડ્યું એ તમારી ભૂલ છે, એ વસ્તુ કહેવામાં આવી રહી છે.
નહીં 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 નહીં, એક તરફી જે થઈ એ રિપોર્ટ એને આપવાનો છે કંડલા પોર્ટને. એને ઓર્ડર જે કરવામાં આવી છે કે તમે આ તપાસ કરી, હા, અને તમારી રિપોર્ટ જે છે તમે કંડલા પોર્ટને આપો. હવે એને જે રિપોર્ટ આપી છે કંડલા પોર્ટને આપી છે, એસઆરસી નથી આપી. એટલે એસઆરસી એને જે છે લોકોને આપે કે એની રિપોર્ટ નકલ આપે એ એટલા માટે ના આપી શકે કે એ જે ઇન્કવાયરી છે એ સેન્ટ્રલ ગવર્મેન્ટે કરાવી છે, રિપોર્ટ જે છે એના પાસે છે, એનું કે અમને નથી મળી કે અમે તમને જે સાર્વજનિક કરીએ.
કોઈ
એ તો કોને કરવી જોઈએ? કંડલા પોર્ટ ટ્રસ્ટે કરવી જોઈએ. અને એ સવાલ જે લોકો પૂછ્યું એ કંડલા પોર્ટ ટ્રસ્ટ પાસે પૂછવું જોઈએ. આ લોકો ગયા હતા ડેપ્યુટી ચેરમેન મળવા માટે, તો ડેપ્યુટી ચેરમેને કીધું કે ભાઈ આ તો ગુપ્ત છે, તમને નહીં બતાવું, કારણ કે એને જે છે સેન્ટ્રલ ગવર્મેન્ટ રિપોર્ટિંગ કરવાની છે કે જે નોટિંગ આવી છે એમાં સત્ય શું છે, સાચું શું છે, એ પણ જે છે એ લોકોને નોટ આપવું પડે ને. એટલે એને આ લોકોને પણ કીધું કે અમે નહીં આપીએ તમને. આ લોકો ત્યાં પણ ગયા હતા દબાણ કરવા માટે, તો આ લોકો કીધું ભાઈ આ રિપોર્ટ અમે તપાસ કરાવી છે, આ રિપોર્ટ અમને મળ્યો છે.
અચ્છા, ભવિષ્યની વાત કરીએ તો
હા, એને અમને નથી મળ્યો.
ભવિષ્યની વાત કરીએ તો આ ચૂંટણી પછી આ લોકોનો જે આક્ષેપ છે કે જે ફ્રોડ થયા છે કે આની મિલકત બીજાના નામે એની તપાસ.
જો ભાઈ આમાં બોર્ડે ઠરાવ, એક મિનિટ, આમાં બોર્ડે એવો ઠરાવ કર્યો છે કે જેના સાથે પણ અન્યાય થયો છે એ માણસ જો એસઆરસીને રિપોર્ટ કરશે તો એ વ્યક્તિની રિપોર્ટ ઉપરથી એસઆરસીએ પોલીસ કેસ કરવો, એવો બોર્ડનો ઠરાવ. પછી જેમ એક રિપોર્ટ મારા પાસે આવી તો એ કેસ તમે આદિપુર પોલીસ સ્ટેશનમાં દાખલ કર્યો છે, એ બતાવવા માટે કે વ્યક્તિ જો અમારા પાસે આવશે જેના અન્યાય થયો છે, કારણ કે આખર જ્યારે પોલીસ ઇન્કવાયરી કરશે તો જાશે કોના પાસે? જ્યાં અન્યાય થયો છે. વેપારી દલાલ પાસે તો નહીં જાય ને. એટલે મેં કીધું ભાઈ વ્યક્તિ જો અમારા પાસે આવશે અને અમને રિપોર્ટ કરશે તો અમે પોલીસ કેસ કરશું. અને એક પાર્ટી અમને આપી તો અમે આદિપુર પોલીસ સ્ટેશનમાં કમ્પ્લેન દાખલ કરીએ.
દાદા,
અને આજે પણ જે કોઈ પણ અમને વ્યક્તિગત આપશે માહિતી કે ભાઈ, મારા સાથે આ અન્યાય થયો છે, મારા સાથે ઠગી થઈ છે, તો એ કેસ જે છે અમે પોલીસમાં દાખલ કરશું. કારણ કે જ્યારે પોલીસ ઇન્કવાયરી થશે તો જેના સાથે ખરેખર ઠગી થઈ છે એની પણ સ્ટેટમેન્ટ લેવાશે ને. ખાલી અમારા કહેવાથી તો નહીં થાય ને. એટલે અમે બોર્ડે પણ ઠરાવ કર્યો છે કે જેના સાથે પણ, જે પણ વ્યક્તિ સાથે ઠગી થઈ હોય એ જો અમને કમ્પ્લેન કરશે તો એવા તમામ કેસો પોલીસ સ્ટેશનમાં દાખલ કરવામાં આવે અને એમાં એક આવી તો આપણે એક દાખલ કરીએ.
દાદા, એક ડાયરેક્ટર પણ આવ્યા હતા મીટિંગમાં, એમને પણ આક્ષેપો કર્યા છે કે અમે જે રિપોર્ટ માંગી છે એ રજૂ નથી થતી, એ પણ આક્ષેપો થયા છે.
અને એમાં એક
એક
રિલેશન તરીકે એક સર્ટિફિકેટ કે 1951માં રજૂ થાય, કોમ્પ્યુટર નતા, એ હાથે લખેલું કોમ્પ્યુટરમાં કરી નાખ્યું છે.
હવે એમાં એનો જવાબ હું કેમ આપી શકું? કારણ કે એ માણસ છે ને બહુ વિદ્વાન છે.
તમારા ડાયરેક્ટરોમાં એકબીજામાં ગુડ ફેથ નથી એવું દેખાઈ રહ્યું છે?
એવું કંઈ નથી, એવું કંઈ નથી, એવું કંઈ નથી. શું છે, હું ક્યારેક ક્યારેક એને મશ્કરીમાં કહેતો હું છું કે દરેક બ્રાહ્મણ ચાણક્ય નથી હોતો. તું બ્રાહ્મણ છો કે બ્રાહ્મણ છે, પણ દરેક બ્રાહ્મણ ચાણક્ય નથી હોતો. એટલે આ જે તું કરે છે ને, ચાણક્ય જે છે ને એ લોકો માટે કામ કરતો હતો, એટલે એને માન અને સન્માન મળ્યો. તું જે કરે છે ને, તું કરે છે પ્લોટો અને શેરોની દલાલી માટે. તારો જે છે નાવાની સાથે જે છે ભાગીદારી છે, મેં એને રૂબરૂ કીધું છે, તારી ભાગીદારી છે અને તું ભાગીદારીના રૂપમાં એને મદદ કરે છે. એટલે હું એને કહું, ભાઈ, દરેક બ્રાહ્મણ ચાણક્ય નથી હોતો. ચાણક્ય એટલે થઈ ગયો કારણ એને લોકો માટે કર્યો. તું શાંતિ રાખ, આ બધું કરે છે બરાબર નથી. અને એનાથી શું થાય છે કે તું ડાયરેક્ટર છો, તું આવું કરે છે ને તો લોકોમાં એવી ભાવના પેદા થાય છે કે ડાયરેક્ટરમાં સંપ નથી. એટલે તું બેટા થોભી જા. પછી શું છે, એની ઇલેક્શનની જે છે એની જે ચૂંટણી થઈ છે એ ચૂંટણીને મેં ચેલેન્જ કરે છે કે એમાં બોગસ વોટિંગ થઈ છે. એટલે એ જરા મારા ઉપર વધુ ખીજારો છે. જે વખતે વોટિંગ થઈ ને એમાં મારા દયાણી સાહેબ હારી ગયા અને આ ભાઈ જીતી ગયા. એમાં મેં કમ્પ્લેન કરેલી કે ભાઈ, આ જે છે બોગસ વોટિંગ થયું છે. અને એમાં મેં આક્ષેપ કર્યો કે ભાઈ, ચોક નથી કરતો. કારણ શું છે, આજે અમારો ડાયરેક્ટર છે, બીજું આક્ષેપ નથી. હું શું એને કહું છું કે ભાઈ, દરેક જે છે બ્રાહ્મણ ચાણક્ય નથી હોતો. ચાણક્ય એટલા માટે થઈ ગયો કારણ કે લોકો માટે કરે, લોકો માટે. હા, તું જે કરે છે ને એ તું કરે છે ધંધા માટે. એ પણ કેવા લોકો સાથે? નાવાણી સાથે મળીને, જે પહેલા નંબરનો લોકોને ધોખો આપે. મારા પાસે શું છે, એવા એવિડન્સ છે કે 25થી વધુ કેસ હમણાં અમારા પાસે એવા આવ્યા કે એના નામના ગિફ્ટ આ લોકોએ લીધી છે ગામડીએ, એ ફોરેન છે, ફોરેન. મેં આપી છે ઓફિસમાં કે ભાઈ, આને તમે ગિફ્ટ કેવી રીતે આપી? આ શેર છે, એના પર પાવર છે, તો પાવરમાં લખેલું છે કે આ ગિફ્ટ લઈ શકે છે. પછી એ લોકો હજી જીવતા છે કે તમે પાવર એનો જે છે ચાલુ રાખો છો. હવે એ જેમ તપાસ શરૂ થઈ ને, તો કેમ માણસના પગના નીચે રેલો આવે, આપણે ગુજરાતીમાં કહીએ ને રેલો આવે, રેલો આવે ને રેલો, તો માણસ કેમ તરફડે તરફડે તરફડે, એવી સિસ્ટમ છે.
દાદા, આજે જે 10 જણા આવ્યા હતા મીટિંગમાં, જેમનું ફ્રોડનું એમ હતું પ્રશ્ન, અને અત્યારે જે શેર હોલ્ડર્સ છે એમના મીડિયાના માધ્યમથી તમે શું સંદેશો આપવા માંગો છો?
હું એટલું જ કહું છું, જો ખરેખર તમારો અન્યાય થયો હોય, બરોબર, તો તમે વ્યક્તિગત અરજી આપો. અને જેણે આપી છે એવા એકનો કેસ અમે દાખલ કર્યો છે. એક વ્યક્તિ મને ગઈકાલે જ ફોન કર્યો, તો મેં એમને કીધું, welcome, તમે આવો, તમે તમારી કમ્પ્લેન આપો. કારણ કે પોલીસ તમને એમ પૂછશે કે તમને કોઈ વ્યક્તિએ કરી છે કમ્પ્લેન, કોઈ દલાલ તમને કરે છે, તો બે દલાલો ઝઘડામાં તમે કેમ વચ્ચે પડો છો? જે વ્યક્તિ આથી હું સંદેશ આપું છું, જેના સાથે પણ અન્યાય થયો હોય એ શેર હોલ્ડર કે પ્રોપર્ટી હોલ્ડર જો અમને અરજી કરશે તો અમે ઇમિડિયેટ કે છે પોલીસ કેસ કરશું અને કોઈને પણ મૂકતો નહીં. કેટલો પણ જે છે સત્તાધાર હોય, કોઈ ડાયરેક્ટર હોય, કોઈ શહેરનો બહુ મુખ્ય માણસ હોય, જો એને ચોરી કરી હશે તો એને અમે મૂકતો નહીં.